નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome back to Knowledge Garden. આજે આપણે છઠ્ઠા ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ અને શરૂઆત જ હું તમને ડાયરેક્ટ પ્રમેયથી કરાવીશ. શું કામ પ્રમેયથી? તો પ્રમેય છે 4 માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી હોય છે અને પ્રમેયમાંથી જ આપણને ઘણા બધા સૂત્રો પણ મળતા હોય છે. તો શરૂ કરીએ આપણે પ્રમેય 6.1. બરોબર? કયો છે 6.1? તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. હવે જો પરીક્ષામાં તમને એમ લખીને આપે કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય સાબિત કરો, તો તમારે પ્રતિજ્ઞા લખવી ફરજિયાત થઈ જશે. જો તમે પ્રતિજ્ઞા ન લખી અને ડાયરેક્ટ પક્ષ, સાધ્ય અને સાબિતીથી સ્ટાર્ટ કર્યો તો તમારો એક માર્ક્સ કપાઈ જશે. પણ જો રકમની અંદર તમને પ્રતિજ્ઞા લખેલી આપી હોય, અહીંયા જે લખેલી છે એવી રીતે પ્રતિજ્ઞા લખેલી આપી હોય કે જો ત્રિકોણની એક બાજુને સમાંતર રેખા બાકીની બે બાજુને છેદતી હોય તો એનાથી કપાતા જે રેખાખંડો છે એ રેખાખંડોનું સમપ્રમાણમાં વિભાજન થાય છે સાબિત કરો, તો એ પ્રતિજ્ઞા લખી દીધેલી છે. જો તમને પ્રતિજ્ઞા લખી દીધી હોય તો તમે ડાયરેક્ટ પક્ષ, સાધ્ય અને સાબિતીથી સ્ટાર્ટ કરી શકો છો. અને જો પ્રતિજ્ઞા ન લખેલી હોય તો તમારે પ્રતિજ્ઞા લખવાની રહેશે, નહીં તો તમારો એક માર્ક્સ કપાશે. તો ચાલો હવે શરૂ કરીએ આપણે પ્રમેય. હવે પ્રશ્ન થશે, બેન પ્રતિજ્ઞા ન લખેલી હોય તો અમને કેમ યાદ રહેશે? તો તમને આકૃતિ ઉપરથી જ આખી પ્રતિજ્ઞા યાદ રહેશે. આ આખે આખો પ્રમેય આપણે 3 સ્ટેપમાં પૂરો કરશો, એટલે સ્ટેપ બરોબર ધ્યાન આપજો. સૌથી પહેલા હું તમને પ્રતિજ્ઞા શીખવાડું. તો પહેલા તમારે આ પ્રમેયની આખી આકૃતિ યાદ રાખવાની. સાવ સિમ્પલ આકૃતિ છે. જુઓ, આ ત્રિકોણ એબીસી અને અહીંયાથી આ બીસી છે એને બરોબર સમાંતર મેં રેખા અહીંયા દોરેલી છે. બીસી ને સમાંતર રેખા છે ડીઈ. આ બીસી ને સમાંતર રેખા કઈ થઈ? ડી અને ઈ, બરોબર? આ ત્રિકોણ એબીસી અને આ ડીઈ અને સમાંતર રેખા, પછી નીચે એક ચોકડી ને ઉપર એક ચોકડી. ચોકડી શું છે સમજાવું છું તમને. હવે આખી આકૃતિ યાદ રહી જાય એટલે તમારે જોવાનું કે અહીંયા શું કીધું છે કે જો ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા, તો આ ત્રિકોણની એક બાજુ એટલે નીચેની બાજુ લેવાની. કઈ છે નીચેની બાજુ? બીસી. તો ત્રિકોણની આ એક બાજુ, જો આ એક પેલી બાજુ, આ બીજી બાજુ ને આને કહેશું આપણે ત્રીજી બાજુ, બરોબર? એટલે કે ટૂંકમાં તમારે આ નીચેની બાજુ લેવાની. તો ત્રિકોણની આ ત્રણમાંથી કોઈ પણ એક બાજુ, એટલે આપણે આ એક બાજુ તરીકે કઈ લીધી? બીસી લીધી. ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર રેખા હોય તો આ સમાંતર રેખા દોરી મેં ડીઈ. આ ડીઈ શું થઈ ગઈ મારી સમાંતર રેખા. આ ડીઈ છે બીસી ને કેવી છે? સમાંતર છે. તો જો ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા, તો આ ત્રિકોણની આ એક બાજુ, એ એક બાજુને દોરેલી સમાંતર રેખા, એ ત્રિકોણની બાકીની બે બાજુ, તો બાકીની બે બાજુ આ આવી, બરોબર? બાકીની બે બાજુને એટલે કે આ એબી ને અને એસી ને ભિન્ન બિંદુમાં છેદે છે. ભિન્ન એટલે કે જુદા જુદા બિંદુમાં છેદે છે. તો જુઓ, બસ આજ આપણી પ્રતિજ્ઞા થઈ ગઈ. આકૃતિનું વર્ણન કરો, પ્રતિજ્ઞા આપોઆપ થઈ જશે. કેવી રીતે આકૃતિનું વર્ણન કરશું? તો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર રેખા બાકીની બે બાજુને જુદા જુદા બિંદુમાં ભિન્ન બિંદુમાં છેદે તો એ એનાથી બનતા રેખાખંડના જે ટુકડા છે એ ટુકડા કેવા હોય? સમપ્રમાણમાં હોય. અથવા ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે છે તો એનાથી કપાતા રેખાખંડો છે એનું સમપ્રમાણમાં વિભાજન થાય છે. બરોબર? એ થઈ પ્રતિજ્ઞા. હવે લખશું આપણે પક્ષ. પક્ષ એટલે જે આપણને આપ્યું છે તે. તો આકૃતિમાં જુઓ, આપણને શું આપ્યું છે? ત્રિકોણ એબીસી આપેલું છે. તો લખશું ત્રિકોણ એબીસી. એબીસીમાં ડીઈ અને બીસી કેવા છે? સમાંતર છે. જો આ ડીઈ રેખા અને આ આપણો આ બીસી રેખાખંડ, બરોબર? એ બંને કેવા છે? સમાંતર છે. સમાંતર શબ્દમાં ન લખવો હોય તો આ સમાંતરની નિશાની કહેવાય. એટલે ત્રિકોણ એબીસીમાં ડીઈ અને બીસી સમાંતર છે, આવી રીતે એને શોર્ટમાં લખાય. એટલે કે આ ત્રિકોણ એબીસી એમાં આ ડીઈ સમાંતર બીસી છે, એને આવી રીતે શોર્ટમાં સંકેતમાં લખાય. અને જે એબી અને એસી ને, તો જુઓ આ એબી અને એસી ને અનુક્રમે, અનુક્રમે એટલે કે પેલા એબી નું નામ આવ્યું એટલે ડી બિંદુમાં ને એસી ને ઈ બિંદુમાં છેદે છે. એટલે પક્ષમાં લખશું ત્રિકોણ એબીસી માં ડીઈ સમાંતર બીસી છે અને જે એબી અને એસી ને, એટલે આ એબી અને એસી ને ડી અને ઈ બિંદુમાં છેદે છે. ખાલી એટલું જ પક્ષ લખવાનું છે. પછી સાધ્યની અંદર, તો સાધ્યની અંદર જે આ બે જે ટુકડા થયા એ બે ટુકડા સમપ્રમાણમાં છે. સમપ્રમાણમાં એટલે શું? તો ધારો કે આ 4 હોય અને આ 2 હોય તો 4 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 2. હવે ધારો કે આ 8 હોય ને આ 4 હોય તો એ ભાગ્યા કેટલા થયા? 2. 2 2 કેવા થયા? સરખા. તો આને સમપ્રમાણ કહેવાય કે આ બંનેનો ગુણોત્તર ને આ બંનેનો ગુણોત્તર કરીએ તો જવાબ કેવો આવે? સરખો આવે. અહીંયા તો આપણે એ તો ગણિતના દાખલામાં ઉપયોગ કરશું, અત્યારે તો આપણે પ્રમેય સાબિત કરીએ છીએ. તો સાધ્યની અંદર તમારે લખવાનું એડી છેદમાં ડીબી, ઉપરનો ટુકડો છેદમાં નીચેનો ટુકડો, એના બરાબર એઈ છેદમાં ઈસી. જો એડી છેદમાં ડીબી તો એઈ છેદમાં ઈસી, એ આપણે સાધ્ય તરીકે આટલું લખવાનું. તો આટલું થયું પક્ષ, સાધ્ય અને આકૃતિ. આટલું કરો એટલે તમને 4માંથી 1 માર્ક્સ મળતા હોય છે. પ્રતિજ્ઞાના તો અલગ જ હોય. તો ફરીથી ત્રિકોણ એબીસીમાં ડીઈ છે એ બીસી ને સમાંતર છે અને ડીઈ રેખાખંડ છે એ એબી ને ડીમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. આમ પણ તમે પક્ષમાં લખી શકો છો. સાધ્યમાં એડી છેદમાં ડીઈ બરાબર એઈ છેદમાં ઈસી. હવે સાબિતી, સાબિતીને આપણે ત્રણ સ્ટેપમાં અલગ કરી છે, જેથી કરીને તમને પ્રમેય સહેલો લાગે. શરૂઆત કરશું આપણે આજે ચોકડીઓ કરીને અંદર એનાથી, એટલે તરત તમને યાદ રહી જશે કે સ્ટેપ 1 સાબિતીની શરૂઆત શેનાથી કરવાની? ચોકડીથી કરવાની. કઈ ચોકડી? તો જુઓ, ત્રિકોણ ABC માં પેલા આ ચોકડી લઈએ, બીઈ અને ડીસી ને જોડો. આ નીચે જે છે ચોકડી એને લેવાનું કે ત્રિકોણ ABC માં બી અને ઈ ને અને સી અને ડી ને જોડો. પેલી ચોકડી થઈ ગઈ. હવે બીજી ચોકડી કરીએ. ડીએમ લંબ એઈ. લંબ એટલે શું થાય? તો 90 ડિગ્રી એ છેદતો હોય. અહીંયા કને આ શું છે? 90 ડિગ્રી છે. આ જે ડી અને ઈ દોરેલો છે, આ ડીઈ છે એ 90 ડિગ્રી એ છેદે છે. એવી જ રીતે અહીંયાથી આ જે ઈએન છે, બરોબર, તો ઈ પણ અહીંયા કને કેટલા ડિગ્રી થશે? 90 ડિગ્રી એ. હવે 90 ડિગ્રી એટલે એને લંબ કહેવાય અને આ લંબની નિશાની છે, બરોબર. તો આપણે બીજી ચોકડીમાં જોડો એમ નહીં લખીએ, પણ આપણે શું લખશું કે ડીએમ છે એ કેના ઉપર લંબ છે? એસી ઉપર. તો આ ડીએમ લંબ એસી, ડીએમ લંબ એસી. અને એવી જ રીતે ઈએન લંબ એબી. જો ટી આકાર થશે, લંબ હોય ને ત્યારે હંમેશા ટી આકાર થાય, પછી આડો હોય, ઊભો હોય કે ઊંધો પણ હોઈ શકે. એટલે આપણે લખવાનું કે આ ડીએમ કેના ઉપર લંબ છે? એસી ઉપર. ને ઈએન કેના ઉપર લંબ છે? એબી ઉપર લંબ છે. બે જ વાક્ય. ત્રિકોણ એબીસી માં પેલી ચોકડી એટલે ડીસી અને બીઈ જોડો, બીજી ચોકડી એટલે ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી, બરોબર, ઈ દોરો. હવે ક્ષેત્રફળ લખવાનું. ક્ષેત્રફળની અંદર સૌથી પહેલા આપણે આ ઉપરનો ત્રિકોણ જો, અહીંયા બે ત્રિકોણ થઈ ગયા, એક આ મોટો ત્રિકોણ આપણો અને અહીંયાથી આ એક થઈ ગયો નાનો ત્રિકોણ. તો આપણે શરૂઆત કરશું ત્રિકોણ ADE થી. જો આ એરો એ, ડી અને ઈ, બરોબર, આ ત્રિકોણથી શરૂઆત આપણે કરશું કે ત્રિકોણ ADE. હવે જો આપણે ક્ષેત્રફળ લખવું હોય તો આપણે શું લખીએ? એરિયા ઓફ ADE, એટલે કે ADE નું ક્ષેત્રફળ. અને તમને આમ ન લખવું હોય તો શુદ્ધ ગુજરાતીમાં એ લખી શકો છો. મેં અહીંયા લખ્યું જ છે જો કે નું ક્ષેત્રફળ, પણ અહીંયા હવે નું ક્ષેત્રફળ લખવાની જરૂર આમ જોવા જઈએ તો નથી, કારણ કે એરિયા ઓફ ADE એટલે ADE નું ક્ષેત્રફળ જ વંચાય. અને તમને એવી રીતે ન લખવું હોય તો તમે આવી રીતે શુદ્ધ ગુજરાતીમાં એ લખી શકો છો કે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ.
આમ પણ તમે લખી શકો છો. તો ત્રિકોણ AD નું ક્ષેત્રફળ બરાબર, ક્ષેત્રફળનો સૂત્ર આઠમા ધોરણમાં જ શીખ્યા છો, છતાંય લખ્યું છે 1/2 પાયો અને પાયા પરનો વેધ. એટલે શોર્ટમાં આપણે લખી શકીએ 1/2 પાયો ગુણ્યા વેધ. હવે ADE માં જોઈએ તો પહેલા 1/2, હવે પાયો. તો અહીંયા હવે તમારે જમણી બાજુ જોવાનો, એટલે કે તમારી ડાબી બાજુ, મારી આ જમણી બાજુ થશે, બરોબર? સૌથી પહેલા તમારી ડાબી બાજુ જુઓ તો કયો ટી, મેં તમને કીધું હતું લંબ હોય તો ટી આકાર થાય, બરોબર? તો જો આ ટી આકાર થાય છે, આ એડી પાયો અને આ EN શું થયો? એનો વેધ થયો ને ટી આકાર. આ એડી પાયો અને EN શું થયો? વેધ થયો. તો 1/2 પાયા તરીકે એડી લીધો અને વેધ તરીકે શું લીધો? EN લીધો. NE લખો કે EN લખો, એનાથી કઈ ફરક પડવાનો નથી. પછી એવી જ રીતે ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ આમ પણ લખી શકો, એરિયા ઓફ BDE, અથવા શુદ્ધ ગુજરાતીમાં લખવું હોય તો તમે લખી શકો ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ, બરોબર? એનો સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ, 1/2. હવે જો BDE, તો પેલા BDE ત્રિકોણ શોધો, બરોબર એની નીચેનો જ આ ત્રિકોણ છે, બરોબર? બરોબર એની નીચે જે આ ત્રિકોણ છે, જો હું ઘડિયા ઘડી વારંવાર એના ઉપર મારી સ્કેચ હલાવું છું, આ ત્રિકોણ BDE, એ BDE નું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ, ક્ષેત્રફળનું સૂત્ર તો એ જ હશે. હવે 1/2, હવે એનો પાયો, તો પાયો BD, પણ આ પાયાને લંબાવીએ આગળ તરફ, આમ ઉપર તરફ, તો વેધ તો આ એક જ છે EN. જરૂરી નથી કે વેધ છે એ ત્રિકોણની અંદર જ હોય, ત્રિકોણની બારે પણ વેધ હોઈ શકે. તો આપણો જે ત્રિકોણ છે BDE, બરોબર? આ BDE જે ત્રિકોણ છે એનો પાયો BD ની પાયાને આગળ લંબાવીએ તો એના ઉપર વેધ કયો છે? EN છે. એટલે કે આપણે બે ત્રિકોણ લીધા અને હવે બંને ત્રિકોણને એકબીજાના છેદમાં લખવાના, એટલે કે એરિયા ઓફ ADE છેદમાં area of BDE. Area of ADE નો જવાબ શું આવ્યો? 1/2 ગુણ્યા AD ગુણ્યા EN. Area of BDE નો જવાબ શું આવ્યો? 1/2 ગુણ્યા BD ગુણ્યા EN. હવે જોશો અહીંયા તો આ 1/2 1/2 ઉડી ગયા, EN EN ઉડી ગયા, રહ્યો શું? AD છેદમાં BD. એને નંબર આપી દેવાનો એક, પરિણામ એક. હવે આ પરિણામ એક એટલે આપણો સ્ટેપ 1 પૂરો. સ્ટેપ 1માં આપણે શું કર્યું એકવાર હજી બોલી જાઉં છું એટલે યાદ રહે, ભલે જરાક આપણો વિડીયો લાંબો થઈ જાય. ત્રિકોણ ABC માં BE અને CD ને જોડ્યો, પેલી ચોકડી જોડી, પછી DM લંબ AE સોરી, ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી, બરોબર? લંબ કર્યા. લંબ એટલે આ નાની ચોકડી એને લંબ કહેવાય અને આ લંબની શું છે? નિશાની છે. પછી સીધું ક્ષેત્રફળ લેવાનું બે વાર. પેલા ઉપરનો ત્રિકોણ, ત્રિકોણ એડી નું ક્ષેત્રફળ એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. એમાં એક દુત્યાંશ પાયા તરીકે આપણે લીધો એડી અને વેધ તરીકે લીધો ઈએન, બરોબર? એટલે કે આ ટી આકાર થશે આપણો. પછી એની નીચેનો ત્રિકોણ લેવાનો બીડીઈ, આને ખપે નામ આપી શકો, બીડીઈ આપી શકો, બીઈડી નામ આપી શકો, બરોબર? તો આ નીચેનો આ ત્રિકોણ આવવો જોઈએ. એની અંદર એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ, એક દુત્યાંશના એક દુત્યાંશ, પાયા તરીકે આપણે આ પાયો લેવાનો. પેલા આ પાયો લીધો, હવે આ એની નીચેનો પાયો, પણ વેધ આ ઉપરનો જે છે એને એ જ લખી નાખવાનો. પછી આ ત્રિકોણનું ક્ષેત્રફળ છેદમાં આ ત્રિકોણનું ક્ષેત્રફળ, જો એરિયા ઓફ એડી છેદમાં એરિયા ઓફ બીડી, અને બંનેનો આન્સર લખો. એરિયા ઓફ એડી નો જવાબ શું આવે? તો એક દુત્યાંશ એડી ગુણ્યા ઈએન છેદમાં એરિયા ઓફ બીડી નો જવાબ શું આવ્યો છે? તો એક દુત્યાંશ બીડી ગુણ્યા ઈએન. સરખું સરખું છે ઉડાડી નાખો, રહ્યો શું? એડી છેદમાં બીડી, પરિણામ 1. હવે એવી જ રીતે હવે સ્ટેપ 2, સ્ટેપ 2 માં આને આ જ વસ્તુ રિપીટ કરવાની છે, પણ આપણે જે ડાબી બાજુથી કરી હવે તમારે જમણી બાજુથી કરવાની છે. વળી આ જ ત્રિકોણ લ્યો, ADE ત્રિકોણ. આ ADE ત્રિકોણની અંદર હવે પાય એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. જો હવે અહીંયા શોર્ટમાં જ મેં લખ્યો છે કે એરિયા ઓફ એડીઈ અથવા એડીઈ નું ક્ષેત્રફળ. હવે સૂત્ર પણ નથી લખ્યું, નહીં તમારે બોર્ડ મોટો કરવો પડશે. એક દુત્યાંશ પાયો, તો હવે પાયો કયો લેશું? એઈ અને વેધ લેશું ડીએમ. જો પેલા મેં ડાબી બાજુનો લીધો તો એડી પાયો અને ઈએન વેધ, બરોબર? એટલે કે ડાબી બાજુનો ટી. હવે એને આપણે બાજુ ઉથલાવી નાખીએ એટલે એઈ પાયો અને ડીએમ વેધ. જો અહીંયા પણ આ ટી આકાર જ થશે, એઈ પાયો અને ડીએમ વેધ, બરોબર થયો ને ટી આકાર? એકવાર આપણે ડાબી બાજુથી લીધો, બીજી વાર આપણે જમણી બાજુથી લેવાનો છે, એટલે એઈ પાયો અને ડીએમ વેધ. તો એરિયા ઓફ એડી એટલે એડી નું ક્ષેત્રફળ, ક્ષેત્રફળનું સૂત્ર આવે એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. એક દુત્યાંશ પાયા તરીકે હવે આ સાઈડની આ સાઈડ લીધો, પાયો ગુણ્યા ડીએમ વેધ. હવે એની નીચેનો ત્રિકોણ લ્યો, તો એની નીચેનો ત્રિકોણ કયો છે? તો આયરો, આ એની નીચેનો ત્રિકોણ, આ જે છે એની નીચેનો ત્રિકોણ, બરોબર? કયો છે ત્રિકોણ? તો એ ત્રિકોણનું નામ આપણે આપશું ડીઈસી, ડીઈ અને સી. આ ડીઈસી આ એની નીચેનો ત્રિકોણ. એની નીચેના ત્રિકોણમાં હવે પાયો આ લેશું, આ પાયો અને વેધા ઉપરનો જ લેવાનો, બરોબર? એટલે એરિયા ઓફ ડીઈસી માં એક દુત્યાંશ EC પાયો અને DM વેધ. હવે એની અંદર શું કરવાનું? આના જેમ જ કે આપણે જે આ બે ત્રિકોણ છે એ બે ત્રિકોણનો જે શોધ્યો ક્ષેત્રફળ એ બંનેને એકબીજાના છેદમાં લ્યો, એટલે આના છેદમાં આ લઈ લ્યો. એવી જ રીતે આ આખી જે રકમ છે એના છેદમાં આ આખી રકમ, સરખું સરખું શું કરવાનું? ઉડાડી નાખવાનું. રહ્યો શું? AE છેદમાં EC બરાબર, હા, AE છેદમાં EC પરિણામ થઈ જશે 2. એટલે સ્ટેપ 1, સ્ટેપ 2, 1 અને 2 હજી એકવાર કરવું તો સૌથી પહેલા ત્રિકોણ ADE, ADE માં આ સાઈડ પાયો વેધ, એની નીચેનો ત્રિકોણ પાયો અને વેધ જૂનો, બંનેને એકબીજાના છેદમાં લઈ છેદ ઉડાડી નાખો એટલે પરિણામ 1. પછી સ્ટેપ 2 ની અંદર વરી આ જ ત્રિકોણ લેવાનો, પણ એમાં જમણી સાઈડ આ પાયો અને આ વેધ, એની નીચેનો ત્રિકોણ એમાં આ પાયો વેધ જૂનો, બંનેને એકબીજાના છેદમાં લ્યો અને એના આન્સરને પણ છેદમાં લેવું, સરખું હોય ઉડાડી નાખો એટલે પરિણામ 2. હવે સ્ટેપ નંબર 3, સ્ટેપ નંબર 3 ની અંદર તમારે થિયરી જ લખવાની. કઈ થિયરી લખવાની? તો જે આપણે આ બે પાયાના ત્રિકોણ લીધા ને, એકમાં કયો લીધો છે આપણે BDE અને બીજામાં કયો લીધો છે છેદમાં DEC, એટલે કે આ નીચેના બે ત્રિકોણ, બરોબર? તો આ બે ત્રિકોણ વિશે માત્ર તમારે લખવાનું કે ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC, ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC બંને બે સમાંતર રેખાની વચ્ચે અને એક જ પાયા DE પર આવેલા છે. નીચેના જે બે ત્રિકોણ છે એ લખવાનો કે ત્રિકોણ DBE અને ત્રિકોણ DEC એક જ પાયા DE ઉપર અને બે સમાંતર રેખાની વચ્ચે આવેલા છે, માટે બંનેના ક્ષેત્રફળ એટલે કે BDE અને DEC એક જ પાયા પર અને બે સમાંતર રેખાની વચ્ચે છે, માટે એ બંને ત્રિકોણના ક્ષેત્રફળ કેવા હોય? સરખા હોય. અને એને નામ આપવાનું પરિણામ 3 અને પછી લખી નાખવાનું પરિણામ 1, પરિણામ 2 અને આ પરિણામ 3 ઉપરથી સીધે સીધો સાધ્ય લખી નાખવાનો AD છેદમાં DB બરાબર AE છેદમાં EC. તો આવી રીતે આપણો થશે આ સમપ્રમાણતાનો પ્રમેય. ખાસ વસ્તુ યાદ રાખવાની, સાબિતીની શરૂઆત આ પેલી ચોકડી, પછી આ બીજી ચોકડી, પછી આ ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ, આ પાયો આ વેધ, એની નીચેનો ત્રિકોણ લેવાનો, આ પાયો અને વેધ જૂનો, એ બંનેના ક્ષેત્રફળ જે મળ્યા આપણને, કયા કયા ક્ષેત્રફળ મળ્યા? એક આ મળ્યો, બીજો આ મળ્યો, બરોબર? કે ના? તો આના અને આના, આ બંનેને એકબીજાના છેદમાં લો એટલે આ બંને પણ એકબીજાના છેદમાં આવશે, સરખું સરખું ઉડાડો એટલે પરિણામ 1 મળશે. એવી જ રીતે ફરીથી આ ત્રિકોણમાં હવે જમણી સાઈડ કરો, પાયો વેધ અને એની નીચેનો ત્રિકોણ, એમાં આ પાયો અને વેધ ઓલો જ, ઈ વરી બંને ત્રિકોણ એકબીજાના છેદમાં લઈ સરખું સરખું ઉડાડો એટલે પરિણામ 2 મળશે. પરિણામ 3 ની અંદર નીચેના બે ત્રિકોણ વિશે લેક્ચર લખો કે ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC બંને એક જ પાયા ડીઈ ઉપર અને બે સમાંતર રેખાની વચ્ચે આવેલા છે, માટે બંનેના ક્ષેત્રફળ સમાન છે. પરિણામ 3. પરિણામ 1, 2 અને 3 પરથી સીધો સાધ્ય લખવાનો, કારણ કે આ બે સમક્ષેત્ર હોય તો પછી આ બંનેનું પ્રમાણ કેવું હોય? સરખું હોય. તો આવી રીતે તમે 6.1 આખે આખો 4 માર્ક્સમાં 3 સ્ટેપમાં યાદ કરી શકશો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોની અંદર પાયથાગોરસનો પ્રમેય પણ જોશું અને સમપ્રમાણતાના પ્રતિપ્રમેય પણ જોશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે.